બાલમિત્રો, આ ચિત્રમાં તમને શું દેખાય છે? આ ફાનસ છે. ફાનસ અજવાળું આપે છે. તે કેરોસીનથી સળગે છે. ફાનસમાં કાચનો ઉપયોગ થાય છે. પહેલાંના જમાનામાં ફાનસનો ઘણો ઉપયોગ થતો હતો. ફુગ્ગા. ફુગ્ગા જુદા જુદા રંગના હોય છે. ફુગ્ગામાં હવા ભરવામાં આવે છે. બાળકોને ફુગ્ગા બહુ જ ગમે છે. બાલમિત્રો, શું તમે તમારા ઘરમાં આ ફુગ્ગાથી રમો છો? જન્મદિવસની ઉજવણીમાં ઘરના ઓરડાને ફુગ્ગા વડે આપણે શણગારીએ છીએ, ખરું ને? તો ફુગ્ગા વિશે વધુ બે ત્રણ વાક્યો તમે તમારી નોટબુકમાં લખજો. ફિરકી. અગાઉ આપણે પતંગ વિશે ChitraVarnan કરી ચૂક્યા છીએ. આજે આપણે પતંગના સાથીદાર ફિરકી વિશે લખવાનું છે. ફિરકી લાકડાની બને છે. ફિરકીમાં દોરી વીંટવામાં આવે છે. પતંગ ચગાવવામાં ફિરકી ઉપયોગી છે. ફૂલ. આ સુંદર મજાના ફૂલ આપણને સૌને ગમે છે. ચાલો ફૂલ વિશે બે ત્રણ વાક્યો લખીએ. ફૂલ સુંદર અને સુગંધીદાર હોય છે. ફૂલ જુદા જુદા રંગના હોય છે. મંદિરમાં તથા શુભ પ્રસંગે ફૂલનો ઉપયોગ થાય છે. બાલમિત્રો, તમને કયું ફૂલ સૌથી વધુ પ્રિય છે તેનું વાક્ય બનાવીને પણ અહીં લખો. આજે આપણે ફ મૂળાક્ષર પરથી ચાર શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan શીખ્યા. ફરી મળીશું નવા મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને સરસ રીતે અભ્યાસ કરતા રહો. આવજો.